નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એ હવે સમયસર યોજાશે તેવા સંજોગો આકાર લઈ રહ્યા છે. પહેલાં એવું લાગતું હતું કે ચૂંટણી થોડી સરના કારણે મોડી જશે, એસઆઈઆર સર, પરંતુ સરની કામગીરી છે એ લગભગ પૂર્ણ થઈ ગઈ છે અને સાતમી ફેબ્રુઆરીએ તેની આખરી યાદી પણ જાહેર થઈ જવાની છે. અત્યારે છે એ એમાં સુધારા વધારા થઈ રહ્યા છે અને જ્યારે એસઆઈઆર સરની ફાઇનલ યાદી જાહેર થઈ જાય ત્યારબાદ ચૂંટણી પંચ ગમે ત્યારે ચૂંટણી જાહેર કરી શકે એવા સંજોગો ઊભા થયા છે. અને જાહેરાત અને ચૂંટણી બે વચ્ચે એકવીસ દિવસનો સમયગાળો જોઈએ એ પણ પૂરતા પ્રમાણમાં મળી રહે છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જે પ્રમુખ છે જગદીશ વિશ્વકર્મા, જગદીશ વિશ્વકર્માની ટીમ પણ હવે તૈયાર થઈ ગઈ છે, જેમાં દસ ઉપપ્રમુખો, દસ મંત્રીઓ, ચાર મહામંત્રીઓ, એક કોષાધ્યક્ષ, બે સહકોષાધ્યક્ષ, મહિલા મોરચા સહિત સાત મોરચાના પ્રમુખો, મુખ્ય પ્રવક્તા, મીડિયા કન્વીનર, આ બધાની જે નિમણૂકો છે એ થઈ ગઈ છે. અને આ જે નિમણૂકો થઈ છે એમાં સૌથી જમા પાસું એ છે કે અનુભવી અને જે તે વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતા નેતાઓને આમાં લેવામાં આવ્યા છે અને જે જ્ઞાતિ, જાતિ, સમાજ, વિસ્તાર, સ્ત્રી, પુરુષ બધાયનું એક સમતોલન સાધવાનો પ્રયાસ થયો છે. એટલે આ જે TEAM વિશ્વકર્મા છે એ પણ ચૂંટણીના સંદર્ભમાં યોગ્ય રીતે તૈયાર થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ ગૃહમંત્રી અમિતભાઈ શાહના આવન જાવન પણ ગુજરાતની અંદર વધી ગઈ છે. આમ તો ગાંધીનગરના તેઓ સાંસદ છે અને ગાંધીનગરની એકે એક વિકાસ પ્રવૃત્તિ ઉપર તેઓ ઝીણામાં ઝીણી નજર રાખી રહ્યા હોય છે. જ્યારે પણ આવે ત્યારે વિકાસ કામો ક્યાં પહોંચ્યા એની ઉઘરાણી વહીવટીતંત્ર પાસે તેઓ પહેલી કરતા હોય છે. ગઈકાલે જ એમણે ત્રણસો ને ત્રીસ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ બધા જ જે ચિહ્નો છે એ ચૂંટણી નજીક આવી રહી છે તેના દેખાઈ રહ્યા છે. હવે જે ચૂંટણી યોજાવાની છે ગુજરાતની અંદર એને બે હજાર સત્યાવીસની વિધાનસભાની સેમિફાઇનલ માનવામાં આવે છે. જો આને સેમિફાઇનલ માનવામાં આવતી હોય તો આપણે સમજી શકીએ છીએ કે આ ચૂંટણીનું મહત્ત્વ તમામ પક્ષો માટે કેટલું વધી જાય છે.
અન્ય જે વિરોધ પક્ષો છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, હવે તો અમદાવાદની અંદર બીજી નાની નાની પાર્ટીઓ, ઓવૈસીની પાર્ટીએ પણ પગ મૂકી દીધો છે. એટલે આ બધી જે પાર્ટીઓ છે એમાં હજુ ક્યાંય ચૂંટણીનો સળવળાટ બહુ દેખાતો નથી. હા, આમ આદમી પાર્ટી છે એ ખેડૂતલક્ષી અને બીજા કાર્યક્રમો આપી રહેલ છે, જ્યારે કોંગ્રેસ છે એણે જે જનયાત્રા અલગ અલગ વિસ્તારોમાં યોજી છે અને એ એ રીતે લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહેલ છે. પરંતુ ચૂંટણીને ટાર્ગેટ રાખી અને જો કામો થતા હોય તો એ માત્ર ભારતીય જનતા પાર્ટીમાં થાય છે. ભારતીય જનતા પાર્ટી ચોવીસ બાય સાત ચૂંટણીના મોડમાં જ હોય છે. તેની એક એક ક્રિયા પ્રક્રિયા છે એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ થતી હોય છે. હવે આપણે બે હજાર એકવીસની વાત કરીએ તો બે હજાર એકવીસમાં ત્રેવીસમી ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાઈ હતી અને પચીસમી ફેબ્રુઆરીએ એનું પરિણામ જાહેર થયું હતું. જ્યારે દસમી માર્ચે અમદાવાદની અંદર કિરીટ કુમાર પરમાર છે એ મેયર પદે આરૂઢ થયા હતા. એટલે જે ચૂંટણી ગયા વખતે માર્ચમાં યોજાઈ હતી, આ વખતે પણ માર્ચમાં યોજી શકાશે એવા સંજોગોએ આકાર લીધો છે, એટલે સમયસર થશે એમ કહેવા માગું છું. જોકે ગયા વખતની જે ચૂંટણી છે એ એના નિયત ટાઈમ ટેબલ કરતાં ત્રણ મહિના મોડી હતી અને એ મોડી હોવાનું કારણ એ વખતની કોરોનાની મહામારી હતી. અને મેયરને જ્યારે દસમીએ એમનું પદ સંભાળ્યું ત્યારબાદ અન્ય ચેરમેનોની નિયુક્તિ ત્રણ મહિના બાદ થઈ હતી. એટલે જે અત્યારની ટર્મના જે ચેરમેનો છે એમને ત્રણ મહિના ઓછા મળશે. હવે વાત કરીએ કે ગુજરાતની અંદર ક્યાં ક્યાં કોની ચૂંટણી થવાની છે, તો લગભગ પંદર છે મહાનગરપાલિકાઓની ચૂંટણી થવાની છે, જેમાં છ મહાનગરપાલિકાઓ છે એ જૂની છે, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર એનો સમાવેશ થાય છે. જૂનાગઢ અને ગાંધીનગરનું સમયપત્રક ચૂંટણીનું અલગ છે. જ્યારે જે નવરચિત નવ મહાનગરપાલિકાઓ છે એમાં પહેલી વખત ચૂંટણી યોજાવાની છે, એ છે મહેસાણા, આણંદ, નડિયાદ, ખેડા, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર, ગાંધીધામ, વાપી અને નવસારી. આ જે નવ નવરચિત મહાનગરપાલિકાઓ છે એની વોર્ડ રચના, જે સીમાંકન જે થવું જોઈએ એની કામગીરી લગભગ પૂર્ણ થઈ ગયેલી છે. કારણ કે વોર્ડ સીમાંકન ના હોય તો ચૂંટણી યોજી શકાય નહીં, પરંતુ એ કામગીરી લગભગ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી તંત્ર છે એણે પૂરી કરી દીધી છે, એટલે ચૂંટણી યોજવા માટેનું એ હર્ડલ્સ પણ નહીં રહે. હવે એક બીજો મુદ્દો આવે છે કે ચૂંટણીને લઈને અનામત બેઠકો જાહેર થઈ છે. અમદાવાદની આપણે વાત કરીએ તો એકસો બાણું બેઠક છે, એમાંની વીસ બેઠકો છે એ અનુસૂચિત જાતિની છે, એમાં દસ મહિલા અને દસ પુરુષો. બે છે બેઠકો એ અનુસૂચિત આદિજાતિની છે અને પછાત વર્ગની બાવન બેઠકો જાહેર થઈ છે. અને આ અનામતનો જે રેશિયો વધ્યો છે એને કારણે વર્તમાન કોર્પોરેટરોમાંથી ઘણા ખરાના નામ ઉપર કાતર ફરવાની છે. આ સંજોગોમાં કોઈ એક વ્યક્તિ હાઈકોર્ટમાં પણ ગયેલી છે અનામતને પડકારવા માટે. હવે આ એક હર્ડલ્સ આપણે માની શકીએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક વરિષ્ઠ નેતા સાથે મારે ચર્ચા થઈ તો એમણે એમનું નામ નહીં આપવાની શરતે એમ કહ્યું હતું કે હાઈકોર્ટનો કોઈ મનાઈ હુકમ નથી, માટે ચૂંટણી યોગ્ય સમયે થઈ જ શકે, એમાં કોઈ હર્ડલ્સ માનવાનું કોઈ કારણ નથી. અને આમ પણ ચૂંટણી જાહેર કરતા પહેલાં ચૂંટણી પંચ છે એ કાનૂની નિષ્ણાતોનો અભિપ્રાય લેતા જ હોય છે. એટલે તમામ સંજોગોનો સરવાળો જો આપણે કરીએ તો એ એ નીકળે છે કે પંદર મહાનગરપાલિકાઓ, તેત્રીસ જિલ્લા પંચાયતો, એકસો ને એકતાલીસ તાલુકા પંચાયતો, બસો ને ઓગણપચાસ નગરપાલિકાઓ. આ જે ચૂંટણીનો વ્યાપ છે બહુ મોટો વ્યાપ છે, લગભગ આખું ગુજરાતને આવરી લેતો વ્યાપ છે. એટલે આ જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ બાકી છે એ સમયસર માર્ચ મહિનામાં યોજાશે એવું અત્યારના સંજોગો જોતા લાગી રહ્યું છે. એમાં પણ TEAM વિશ્વકર્મા જાહેર થયા પછી અને ગૃહમંત્રી શ્રીની આવન જાવન વધી છે, એના પરથી આપણે કહી શકીએ, ચોક્કસપણે કહી શકીએ કે ચૂંટણી છે એ સમયસર જ માર્ચ મહિનામાં યોજાશે. ફેબ્રુઆરીના લગભગ બીજા કે ત્રીજા વીકમાં એની જાહેરાત થઈ શકશે અને સમયસર જ ચૂંટણી પત્યા પછી જે નવા હોદ્દેદારો છે એ એમના પદો ઉપર આરૂઢ થઈ શકશે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે આપણે ફરી મળીશું. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એને સબસ્ક્રાઈબ કરશો અને એના ઉપર તમને આ બાબત કેટલી વ્યાજબી લાગે છે એ અંગે કોમેન્ટ તો ચોક્કસ કરશો જ, એવી અમારી અપેક્ષા છે. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.